દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું બોડેલી નજીક આવેલ રજાનગરના આ દ્રશ્યો તમને બતાવી રહ્યો છું. આ કોઈ નદી કે આ નથી, પરંતુ આ એક કોતર છે જ્યાંથી પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. આ રજાનગરના દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. રજાનગરના રહીશોના જે જીવ છે તે તાળવે ચોંટી ગયા છે અને જે પાણીનો પ્રવાહ છે એ સતત વધી રહ્યો છે, જેના કારણે રહીશોની ઊંઘ હરામ થઈ ગઈ છે. રહીશો છે તે અહીંયા ચિંતામાં મુકાઈ ગયા છે. તમને હું બતાવી રહ્યો છું. ખાસ કરીને જે પ્રકારે હવામાન ખાતાની આગાહી મુજબ છોટાઉદેપુર જિલ્લાને રેડ એલર્ટ કરવામાં આવ્યું છે અને અત્યારે આ પાણીનો જે પ્રવાહ છે તે ખૂબ જ વધી રહ્યો છે.
હું બોલવાનું કે બોલો, મેં બોલું.
સતત છે તે પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. વધતા પાણીના પ્રવાહને લઈને રજાનગરની પરિસ્થિતિ અત્યારે બેહાલ થઈ ગઈ છે. લોકોને ઘરોમાંથી નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. જે પ્રકારે અત્યારે હું પાણીમાં ચાલી રહ્યો છું, અહીંયા ધસમસતો પાણીનો પ્રવાહ છે અને પાણી છે તે સતત વધી રહ્યું છે. વરસાદ પણ ફરીથી જોરદાર શરૂ થઈ ગયો છે અને વરસાદને લઈને ઘરોમાં પાણી ઘૂસી જાય તેવી શક્યતા છે. અત્યારે રજાનગરમાં ની મુલાકાતે હું આવ્યો છું, તો અહીં હજુ સુધી કોઈ પણ અધિકારી કે સરપંચે મુલાકાત લીધી હોય તેવું લાગી રહ્યું, કારણ કે પાણીનો જે પ્રવાહ છે તે અહીંયા સોસાયટીમાં પહોંચી ગયો છે અને અહીંના રહીશો માટે અત્યારે મુશ્કેલીનો સામનો છે, કારણ કે મારા ઘૂંટણ સમા સુધી પાણી છે. તમે જોઈ શકો છો અત્યારે રજાનગરની દુર્દશા. પાણી સતત વધશે તો અહીં લોકોને રહેવું મુશ્કેલ બની જશે. આ જોઈ શકો છો અત્યારે આ ઘૂંટણ સમા પાણી ભરાઈ ગયું છે. અહીંથી લોકો પસાર થઈ રહ્યા છે. મેં આને લઈને લોકોને જીવ જોખમમાં છે અત્યારે અને લોકોની જે જનજીવનની પણ ખૂબ મોટી અસર પડી છે અને હવાના પ્રેશર સાથે વરસાદ છે તે ધોધમાર વરસી રહ્યો છે. અત્યારે ખૂબ જ વરસાદ, હવાનું જે પ્રેશર પણ વધારે છે, હવા ખૂબ ચાલી રહી છે અને ધસમસતા પાણીની અંદર અહીં જે રજાનગરની જે પરિસ્થિતિ છે, રજાનગરની અંદર પાણીનો પ્રવાહ વધી રહ્યો છે અને ઘરોમાં પાણી ઘૂસી જશે તો લોકોને ખૂબ જ મુશ્કેલી થશે. તો તાત્કાલિક અસરથી સરપંચ, સભ્ય તેમજ જિલ્લાના જે લાગતા વળગતા અધિકારીઓ છે રજાનગરની મુલાકાત લે અને અહીંના લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢે તેવી મારી અપીલ છે. જે પ્રકારે અત્યારે હું જ્યાં ઊભો છું ત્યાં ઘૂંટણસમા પાણી છે મારા અને જે વરસાદ છે તે સતત ને સતત વધી રહ્યો છે. અહીંના લોકોના જીવન પર મોટી અસર થઈ ગઈ છે. ઘરોમાં પાણી ઘૂસી જાય છે.
અને ઘરોમાંથી નીકળવું પણ આ લોકોને મુશ્કેલ થઈ ગયું છે. તો જે પ્રકારે સતત ને સતત છોટાઉદેપુર જિલ્લાની અંદર સવારથી જ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે અને ધમાકેદાર બેટિંગને લઈને સતત છે તે વરસાદ થઈ રહ્યો છે. જે પ્રકારના દ્રશ્યો અત્યારે હું તમને બતાવી રહ્યો છું, આ રજાનગરની હાલત છે. આ ગલીની અંદરથી પાણીનો પ્રવાહ છે ખૂબ જ વધી રહ્યો છે, વહી રહ્યો છે અને અહીંયાથી નીકળવું પણ કદાચ મારા માટે મુશ્કેલ છે, કારણ કે પાણીનો ખૂબ જ પ્રવાહ છે વધારે. તો અત્યારે આપણે અંદર ધીમે ધીમે જઈશું અને ત્યાંથી વીડિયો લઈશું અહીંયાની શું પરિસ્થિતિ છે. આ ગલી છે રજાનગરની. ગલીની અંદરથી નીકળવું મારા માટે મુશ્કેલ થઈ રહ્યું છે, કારણ કે ગલીમાં પણ ખૂબ જ પાણીનો પ્રવાહ છે. અને આ તમે જોઈ શકો છો અત્યારે. કેવું છે ભાઈ, મજામાં? કેવું લાગે છે, પાણી આવી જશે? આ જે છે રજાનગરની આ ગલી છે અને આ પાણીનો પ્રવાહ ખૂબ જ વધી રહ્યો છે. કેવું અહીંયા પાણી જવા છે ને અંદર? ધસમસતો પાણીનો પ્રવાહ છે અને અહીંયાથી ઘરોમાં પાણી ઘૂસી જાય એવું લાગી રહ્યું છે. આ રજાનગર પાસે આવેલી આ કોતર છે, સામે વર્ધમાન નગર સોસાયટી છે અને આ સામેના દ્રશ્યો તમને બતાવી રહ્યો છું. પાણીનો ધસમસતો પ્રવાહ તમે જોઈ શકો છો. આ ઘરમાં પાણી ઘૂસી ગયું લાગી રહ્યું છે, દેખાય છે તમને? અહીંના લોકોની ઊંઘ છે તે હરામ થઈ ગઈ છે, કારણ કે હવે પાણી સતત વધી રહ્યું છે. ધસમસતો પાણીનો પ્રવાહ છે, સતત વધી રહ્યો છે. તો વધુ અપડેટ માટે મારી સાથે જોડાતા રહેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, ફોલો કરજો. જય હિન્દ.